1918નું વર્ષ. એક ઉજ્જડ ખાણકામવાળા ગામમાં, જેની કોઈને પરવા નથી, એક તૂટી પડવાની તૈયારીમાં જર્જરિત ઘરમાંથી એક નવજાત બાળકના રડવાનો અવાજ સંભળાયો. 2,000 વર્ષ પહેલા ઓછામાં ઓછું જીવો દ્વારા તેમની સેવા કરવામાં આવતી હતી અને પૂર્વથી આવેલા અને તેમની સામે નમન કરનારા માગીઓએ તેમની આરાધના કરી હતી. ધૂળથી ઢંકાયેલા એક જર્જરિત ઘરમાં, ઠંડા ભોંયતળિયા પર, પિતાએ તેમના બીજા આગમનમાં તેમના જીવનની શરૂઆત કરી. ઠંડા વિંધનારા પવન દ્વારા પરમેશ્વર મનુષ્ય બનીને આપણી વચ્ચે નિવાસ કરવા આવ્યા. તે ઘાતક યુદ્ધ હતું. મૃત્યુનું દુઃસ્વપ્ન અદૃશ્ય થઈ જાય તે પહેલા આખા ખંડોમાં બીજો કાળો પડછાયો ફરી વળ્યો. તે સ્પેનિશ ફ્લૂ હતો. ફાટી નીકળવાના ગાંડપણના કારણે માનવજાતિનો એક તૃતીયાંશ ભાગ પડી ગયો અને 10 કરોડ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. મૃત્યુએ નિરંતર તેમનો પીછો કર્યો. લોકોએ તેને તબીબી હોલોકાસ્ટ કહ્યો. ભયાનક વિપત્તિએ આખી દુનિયાને લપેટમાં લીધી અને કોરિયા પણ તેનાથી અપવાદ ન હતું.
ઠંડી દૂર થતી જણાતી હતી, પણ પરિસ્થિતિ ઝડપથી બદલાઈ ગઈ. મૃતકોની સંખ્યામાં ઝડપથી વધારો થયો. કેટલાક ગામોમાં બધાને ચેપ લાગ્યો હતો અને મૃતદેહોને સંભાળનાર કોઈ ન હતું. આ એક ભયાનક દ્રશ્ય હતું.
આ એક ભયાનક આપત્તિ હતી જ્યાં ચોસુનની અડધી વસ્તી ચેપગ્રસ્ત હતી અને 1,40,000 લોકો મૃત્યુ પામ્યા હતા. આ રોગચાળો સ્પેનમાં ઉત્પન્ન થયો હતો અને ઝડપથી કોરિયામાં વિશ્વની બીજી બાજુએ ફેલાઈ ગયો. અંધકારના રાજકુમારે આખી માનવજાતિના જીવનને જોખમમાં કેમ નાખ્યું?
1918નું વર્ષ એ હતું જ્યારે શેતાન ખૂબ જ ભયથી ધ્રુજતો હતો. ભલે અંધકારની શક્તિ કેટલી પણ પ્રબળ કેમ ન હોય, શેતાન સર્વશક્તિમાન પરમેશ્વરે પહેલાથી જ નિયુક્ત કરેલી ઈચ્છા અને હેતુને બદલી શક્યો નહીં.
શેતાન પરમેશ્વરના દ્વારા નક્કી કરેલો સમય અને યુગને સારી રીતે જાણતો હતો. એટલે શેતાને ઇસરાએલીઓને છોડાવનાર મૂસાના જન્મ થવાના સમયનું અનુમાન કરીને ફારૂનના મનને પ્રોત્સાહિત કર્યું. ફારૂને આજ્ઞા આપી કે ઇબ્રાનીઓથી છોકરાનો જન્મ થાય તો તેને મારી નાખવામાં આવે. ઠીક એ જ સમયમાં મૂસાનો જન્મ થયો અને તે મારી નંખાવાના જોખમમાં હતો, પરંતુ પરમેશ્વરના અનુગ્રહથી તેને ફારૂનના રાજમહેલમાં શરણ મળી. એવી રીતે જ્યારે ઈસુનો જન્મ થયો, રાજા હેરોદેસે ઈસુને મારી નાખવા ઈચ્છ્યું અને રાજાએ આજ્ઞા આપી કે બેતલેહેમ તથા તેના આસપાસના ક્ષેત્રોમાં 2 વર્ષથી નીચેના બધા બાળકોને મારી નાખવામાં આવે. તેવી જ રીતે ઈસુએ પણ મિસરમાં શરણ લીધી. એટલે શેતાન કેટલો પણ ચાલાક કેમ ન હોય, તે પરમેશ્વરના પ્રયોજનને ક્યારેય બદલી નથી શકતો.
શેતાન ભલે કેટલો પણ ચાલાક કેમ ન હોય, તે ક્યારેય પણ પરમેશ્વરની ભવિષ્યવાણીઓને આગળ વધતા રોકી શકતો નથી. ઇતિહાસની ઘડિયાળ પહેલાથી જ તેના હાથ ખસેડવા લાગી હતી. આ 1918માં તે અભિભૂત દિવસે, જ્યારે છેલ્લી ભવિષ્યવાણી પૂરી થવા લાગી, એક ભવિષ્યવાણીના બિંદુ પર રોકાઈ ગઈ.